શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સના પરિવારોત્સવ કાર્યક્રમમાં ગોવિંદભાઈએ કહ્યું હતું કે ત્રણ ટાઈમ ખાવાનું ન થાય તો એક ટાઈમ ખાવું, પણ વ્યાજના રૂપિયા લેવા નહીં. સાથે ઉદાહરણ આપતા કહ્યું હતું કે આપઘાતના જે બનાવો બને છે તેમાં 50% બનાવોમાં વ્યાજના રૂપિયા નહીં ચૂકવી શકવાનું હોય છે.
એસઆરકેના પરિવારોત્સવ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, મોટિવેશનલ સ્પીકર જયા કિશોરી ઉપસ્થિત રહ્યા હતા. માંડવિયાએ પોતાના સંબોધન દરમિયાન કોરોના કાળને યાદ કર્યો. આ કાર્યક્રમમાં ગોવિંદ ધોળકિયાએ જણાવ્યું કે ક્યારે પણ કંઈ પણ થઈ જાય પણ વ્યાજના રૂપિયા લેવા નહીં, વ્યાજના રૂપિયાથી કંઈ પણ કરવું નહીં. કદાચ ત્રણ ટાઈમ ખાવાનું ન મળે તો એક ટાઈમ ખાઈશું પણ વ્યાજના રૂપિયા નહીં લેવા જોઈએ. સુરતમાં હાલમાં મીડિયામાં આવતા ન્યૂઝમાંથી 50% ન્યૂઝમાં જે લોકોએ વ્યાજે રૂપિયા લીધા હોય છે અને તે ન ચૂકવી શકતા આપઘાત કરી લે છે. તમારો નંબર આમાં ન આવે તે માટે આપણા કાઠિયાવાડમાં એક કહેવત છે ને કે જેટલી સોફાલ હોય તેટલી ન હોડ કરવી. વર્તમાન સમયમાં લોકોમાં પરિવારની ભાવના ઓછી થતી જાય છે, ત્યારે લોકોમાં પરિવારની ભાવના જાગે અને લોકો પરિવાર વિશે સમજે તેવા હેતુથી રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાની એસઆરકે કંપની દ્વારા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે પરિવારોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજમાં સંયુક્ત પરિવારનું મહત્વ સમજાવવા આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કોરોનાનું ઉદાહરણ આપીને લોકોને પરિવારનું મહત્વ સમજાવ્યું. કોરોના મહામારી દરમિયાન ભારતે વિશ્વના દેશોને દવા આપી છે. તેમણે અમેરિકાનું નામ લીધા વગર જ જણાવ્યું હતું કે દુનિયાની કન્ટ્રીના હેડ દ્વારા પીએમ મોદીને ફોન કરવામાં આવ્યો હતો અને ચાહતે તો કોરોનામાં દવાની કિંમત વધારી શકતા હતા, પરંતુ મોદીએ દવાની કિંમત વધારવાની ના પાડી અને દવાનો એક પણ રૂપિયાનો વધારો કર્યા વગર જ લોકોની સેવા કરવાનો જ અમારો પર્યાય હતો. ભારતે કોરોનામાં 150 કરતાં વધારે દેશોને એક પણ રૂપિયાનો ભાવ વધારો કર્યા વગર દવા આપી છે. કોરોનામાં ડોમેસ્ટિક ફ્લાઇટ, ઇન્ટરનેશનલ ફ્લાઇટ બંધ હતી, પરંતુ ભારતમાં અન્ય દેશોની ફ્લાઇટ દવા લેવા માટે આવતી હતી. કોરોનાના શરૂઆતના જ દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે થાળી વગાડો અને દીપક જલાવો. કેટલાક લોકો આનો વિરોધ કરતા હતા. થાળી વગાડવાથી કોરોના ન જાય, પરંતુ કોરોનામાં ડોક્ટરો અને નર્સનો ઉત્સાહ વધારવા, તેમનું સન્માન કરવા થાળી વગાડવામાં આવી હતી. આપણા ડોક્ટર તેમજ નર્સને સન્માનિત કરવા માટે આપણે થાળી વગાડી. દેશમાં સેવાભાવ, પરિવાર ભાવ છે તે મોદીએ લોકોને સમજાવ્યું. સેવા અને કર્મ થાળી અને તાળીમાં થયું. કોરોનાના સમયમાં બીજા દેશના વડા પૂછતા હતા કે તમારા દેશમાં ડોક્ટર, નર્સ નોકરી પર આવે છે? મને આપણી એમ્બેસીના વડાએ કહ્યું કે આ પ્રકારે કેમ પૂછાઈ રહ્યું છે? ત્યારે ખબર પડી કે બીજા દેશોમાં કોરોનાના સમયે ડોક્ટર અને નર્સ સેવા કરવા દવાખાને આવતા જ ન હતા. બીજા દેશોમાં ડોક્ટર અને નર્સો પોતાના જીવ તેમને વહાલો લાગતો હતો. કોરોનામાં વિદેશની હોસ્પિટલો બંધ થઈ હતી અને આપણા દેશમાં થાળી, દીવો અને તાળીઓના કારણે ડોક્ટર અને નર્સ તેમજ પેરામેડિકલ સ્ટાફનું સન્માન કરતા તેમને સેવાની હિંમત જાગી હતી અને તેઓ પોતાના જીવની પરવા કર્યા વિના રાત દિવસ મહેનત કરતા હતા. 4 એપ્રિલ દેશમાં લોકડાઉન લાગ્યા બાદ હું રૂપાલાના ઘરે ગયો. ત્યારબાદ 8 વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોન આવ્યો અને દેશમાં દવાની સ્થિતિ શું છે તેવું તેમણે મને જણાવ્યું. આ ઉપરાંત હાઇડ્રોક્સીક્લોરોક્વિન અને એઝિથ્રોમાઇસિનની દવા કેટલી ઉપલબ્ધ છે તે બાબતે મને જણાવ્યું. આ દવાનો જથ્થો વધારવા માટે મને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું અને તમામ ફાર્મા કંપનીઓને લોકડાઉન પાસ પ્રોવાઈડ કરવા પણ જણાવવામાં આવ્યું હતું.
આ ઉપરાંત દવાનો જથ્થો વધારવા અને અન્ય દેશોમાં આ દવા પહોંચાડવાનો પણ પ્રયાસ કરવા જણાવ્યું હતું. એટલે આપણે કોરોનાના સમયમાં આખી દુનિયાની સેવા કરવાની છે તેવું મને જણાવ્યું અને એક પણ રૂપિયો વધારાનો લેવાનો નથી તેવું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મને જણાવ્યું હતું. જો આ સમયે ભારતે ધાર્યું હોત તો અન્ય દેશો પાસેથી દવાની ઊંચી કિંમત આપણે વસૂલ કરી શક્યા હોત, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે એક પણ દેશ પાસેથી વધારે રૂપિયો લેવાની ના પાડી હતી.
મારું નામ જયંતિ નારોલા, મેનેજિંગ ડિરેક્ટર, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ. આજનો આ અમારો પરિવાર ઉત્સવ કાર્યક્રમ એટલે અમે અમારી કંપનીમાં જે લોકો કામ કરી રહ્યા છે એને અમે ક્યારેય એમ્પ્લોય એટલે નોકર એવું નથી, એવા ભાવથી નથી રાખતા. એ જે પણ કામ કરવા આવે એ તમે અમારા પરિવારમાં જોડાણા અને પારિવારિક ભાવનાથી અમારી સાથે તમે જ્યાં સુધી કામ કરો ત્યારે એ રીતે જ કામ કરજો. અને અમે પણ જે કાંઈ અમારું જ્યારે બી કંપનીની અંદર કોઈ પણ અમે બધાને બપોરે લંચ પ્રોવાઈડ કરીએ છીએ, તો લંચ પણ અમે જે પણ કર્મચારીઓ એની સાથે જ એની વચ્ચે બેસીને જ લઈએ છીએ, તો એ લોકોને એવું લાગે કે નહીં, આ રિયલ પરિવાર છે. અને દર વર્ષે પરિવારને એકવાર ભેગો કરી બધાને જમાડી અને પરિવાર ઉત્સવ ઉજવાય, બધાને જાણકારી મળે એવા હેતુથી અમે આ પરિવાર ઉત્સવનું આયોજન કરતા હોઈએ છીએ.
સર, આજે મુખ્ય મહેમાન તરીકે કોણ ઉપસ્થિત રહ્યું?
આજે મુખ્ય મહેમાન તરીકે આપણે ભારત સરકારના કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા તેમજ આ જર્નલિઝમના એટલે ઇન્ડિયા ટીવીના ચેરમેન એવા શ્રી રજત શર્માજી અને રાજ્યસભાના 10થી 12 મેમ્બર ઓફ પાર્લામેન્ટ આજે હાજર રહ્યા હતા.
Shreyans Dholakia, Shri Ramkrishna export private લિમિટેડના ડિરેક્ટર.
શ્રેયંસભાઈ, આજે આયોજન રાખવામાં આવ્યું હતું, કઈ પ્રકારનું આયોજન છે, મુખ્ય મહેમાન કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આજે અમારી કંપનીના 61 વર્ષ પૂરા થયા, એટલે આમ ડેટ છે 2 એપ્રિલ 1964થી ચાલુ થઈ હતી, એટલે એ પ્રમાણે અમે 61 વર્ષ પૂરા થયા જ્યારે ગોવિંદ કાકા સુરતમાં આવ્યા અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં આ બધું ચાલુ કર્યું, ડાયમંડ કટિંગ પોલિશિંગનું. એટલે એ પ્રમાણે આજે અમે અમારા પરિવાર, જે અમારા એસઆરકે સાથે કામ કરતા હોય, સંકળાયેલા હોય, બધા એસઆરકે પરિવારજનો, એમની સાથે મળીને કીધું સેલિબ્રેટ કરીએ. એટલે આજે આ કાર્યક્રમ કર્યો હતો, જેમાં ખાસ કરીને કદાચ સુરતમાં આમ એક કે બે વખત આવેલા હોય એવા રજત શર્માજી આપણે ઇન્ડિયા ટીવીના, અને સાથે કેબિનેટ મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાજી અને જયા કિશોરીજી છે, જે આખા પરિવારને પરિવાર વિશે સંબોધન કરવાના છે.
સર, કઈ આપની તમામ કંપની અંદર નેટ ઝીરોની કોઈ છે, કઈ રીતનું છે અને શું કહેશો?
કંપની આપણી નેટ ઝીરો છે. નેટ ઝીરો વિશે અત્યારે દુનિયાભરમાં વાત ચાલે છે અને COP 27, 28, 29 એવી રીતે કરીને દુનિયાભરના લીડરશીપ મળીને આખી ડેવલપ કરતા હોય કે આખા પૃથ્વીને આપણે કેવી રીતે 1 કે 2 ડિગ્રી ટેમ્પરેચરથી આપણે વધારી શકીએ. એ માટે ઇન્ડિયાનો નેટ ઝીરો ટાર્ગેટ 2070નો છે. એનાથી 46 વર્ષ પહેલાં આપણે અર્લિયર લઈ આવ્યા, કીધું કે જો દેશને નેટ ઝીરો થવું હશે તો દરેક નાગરિકને એમાં પ્રયત્ન કરવો પડશે ને એક કંપનીને પણ કરવો પડશે. તો કંપનીની જવાબદારી સમજીને આપણે કેવી રીતે વહેલું કરી શકીએ. એ પહેલાં આપણો ટાર્ગેટ 2030 હતો, પણ કીધું એ બહુ લેટ થશે, આપણે હજી વહેલું કરવું જોઈએ. અને એવું કંઈ થઈ શકે કે દુનિયાભરમાં લોકો ઇન્ડિયાને બહુ હજી અંડર ડેવલપ દેશ સમજતા હોય અને એવા દેશમાંથી એક ડાયમંડ જેવી મેન્યુફેક્ચરિંગની કંપની કે જે ત્યાં પ્રદૂષણનું પણ લોકો બહુ નેગેટિવ બોલતા હોય, આવી જગ્યામાંથી જો આપણે પહેલું વર્લ્ડનું સેમ્પલ આપી શકીએ તો સારું. એટલે અમે 2024નો ટાર્ગેટ મૂકી દીધો, બહુ જ અગ્રેસિવ. અને અમારી ટીમે ખાસ મહેનત કરીને આપણે સોલાર પ્લાન્ટ લગાડ્યો, બધા અલગ અલગ વોટર મેનેજમેન્ટના, વેસ્ટ મેનેજમેન્ટ, કાર્બન ડાયોક્સાઇડ, આ બધાનું કરીને આપણે આપણી કંપનીને ગયા વર્ષે એટલે 2024માં જ તે નેટ ઝીરો કરી નાખી છે. હવે નેટ ઝીરોમાં સ્કોપ 1, સ્કોપ 2 ને સ્કોપ 3 આવે. આપણે સ્કોપ 1 અને 2માં અત્યારે નેટ ઝીરો થયા છે અને આ બધાના જે ટાર્ગેટ છે એ 1, 2ના જ છે. સ્કોપ 3 એવું છે કે જે લાર્જર એક્સટેન્ટ પર લોકોની પર્સનલ લાઈફમાં જઈને પણ આપણે પર્યાવરણને કેમ ઘરે, પોતાની ઘરે ઇલેક્ટ્રિસિટી કેમ બચે, એ લોકો ઇલેક્ટ્રિક ગાડી કેમ વાપરે, આ બધું આવે. એટલે એની ઉપર આપણો કંટ્રોલ નથી, આપણે એનું અવેરનેસ લાવી શકીએ. એટલે અમારી કંપની અલગ અલગ જે આવી કેમ ઇવેન્ટ છે, તો આવી બધી ઇવેન્ટમાં અમે પર્યાવરણ વિશે બોલતા રહીએ, એટલે ઘરે ઘરે પણ ઇલેક્ટ્રિક ગાડીનો યુઝ થાય ને જે કરે એને, જે બોલે પણ કરે નહીં એને બોલવાનો અધિકાર નથી. માટે અમે પહેલાં અમારા ઘરેથી જ શરૂઆત કરી. અમારા બધા પાર્ટનર ડિરેક્ટરના ઘરે ઇલેક્ટ્રિક ગાડી છે. આપણે ટેસ્લા પણ ખાસ એટલે જ ગોવિંદ કાકા ઇમ્પોર્ટ કરાવડાવી હતી કે આપણે જો ટેસ્લા આપણે લઈએ તો એક સેમ્પલ થઈ જાય કે ઇલેક્ટ્રિક ગાડી ઇન્ડિયામાં હવે ચાલશે એમ.